એ માં, આજ મારો ધંધો હારો થાય, મારો લાલ પૈણે સુખ શાંતિ એના વિવાહ હોય અને એની બહુ ઘરમાં આવે.
ત્યાં મોટું કાકા ચા પીવી યાર, માથું જબરજસ્ત ચડ્યું હોય.
પણ ચા પીવી છે વાત તો સાચી, પણ પૈસો ગુંજા મેકે રહ્યો છે.
બધા વાપરી રહ્યા, માર જોડે એક રૂપિયો નહીં, તો શું કરશે તાર?
તાણે હું કહેતો હતો કે તમે ભાડા ના રાખો તો હવે હેડતું હેડવું પડ્યું. હવે તમે વાપરાય વપરાય કર્યા. હેડો આગળ તો વિચારીએ, ચાનું તો કોક કરો, ચોક તો ઠાકો પડશે.
હાલો ઘેર જઈ. હારું હેડો તો. હારું હારું હેડો કે હું
એટલે આ ડોહે ચાણે હોટલ કઈ જાય છે.
એટલે મફુ કાકા, આ ડોહા તમે ઓળખો?
આ ડોહો તો ઓળખી તો છે, આ તો અમારા ગામનું રમેકડું છે, રાવણનું શોખીન.
હેડો તે એ પાઓ
કરીએ કરીએ ઠાકો પડી જાય. એટલે હેડો ડોહાના ઝઘડા ફિટ કરીએ. એટલે હેડો.
હેડો તાર. તો હવારનું લગ લગન માથું ચડ્યું મને.
ના ના પણ ભમતા બા
હા મફાજી,
કયું આ હોટલ બનાવી દીધી
આજે જ મદદ કરી છે.
હે?
હુએ
આજે જ મુહૂર્ત કર્યું.
જાઓ તાર
હેડો.
જો
ના ના હારું.
ચા બનાવો ને હારી.
તને ચા પીવી છે?
ઓવે ઓવે
એ માં, આજ મેં જેવું ચાલ્યું હતું ને એવું જેવું નીકળ્યું. આજ મારા ભાગ ઉઘડી ગયા. આજ તમારી બુણી થાય મોટા માણાની. બે હું હાલવાડો
ભાઈ ઉઘડી ગયો.
આજ જ મુહૂર્ત કર્યું હે.
તાણ આજે જ મદદ કર્યું છે.
હાર હાર આબાજો હારી હળીઓ ઉભી રહે એવી.
અરે ડોકા ઊભી રાખો, આજ બે હું હાલું.
હેડો. હે મફુ કાકા, તમને ખબર આપણા ગામમાં મોટું રાવણું છે?
રાવણું તો રાખ્યું છે. ઓવે
કાલે જ છે પાછું.
એમાં કોઈક ઇનામ જીતવાનું છે પાછું.
પેલું કહેવાય ફંક્શન, ફંક્શન
ફંક્શન ફંક્શન.
ઇનામ જીતવા માટે.
હા
એટલે શું કરશે તાર આપણે?
હવે એવો ડોહો ચોકથી પકડી દાવો પડશે કે?
આપણે દા ગમે તે કાલે ડોહા પર લઈ જા વળી.
પણ મને તો નહીં લાગતું મારો પેલો પશો ડોહો ને ભલો ડોહો બે પીધો એવા લાગે છે.
એ પસલો મારો ઓળખે બહુ કહુંબો પીવે છે. જ્યાં વખતે એ સરપંચ ચા પીએ, જ્યાં વખતે ખબર હે ફંક્શનમાં મારો ડોલ ભરીને પી કહુંબો પી ગયો.
હા પીયા,
ઢેસણે પડ્યો ડોહો પણ ડોલ ભરી ટડકી ગયો.
તે જીત તો એની જ થી ને.
જીતી ગયા ને પોરે કોઈના હાથમાં ઇનામ નતું લેવા દીધું.
હા તાણે
હું તો મેં ત્રણ ચમ તમને લઈને નીકળ્યો આગળ કે આપણે હું બીજો ડોહો એવો ટક્કર નો લેવા ચોય મળે તો.
હા એ સાચી વાત.
શાની વાત કરે છો?
સમજાવજો.
કહું ભાઈ નહીં, એ તો અમારા ગામમાં રાવણું છે, ફંક્શન રાખ્યું છે ઇનામનું.
ચોકન
ઇનામનું ફંક્શન મોટું રાવણું છે.
બે હો
કેવી રીતમાં આપણે જીતવાનું?
ઓય, ઇનામ છે મોટું.
આપડે પેલો કાળો કાળો કહુંબો નહીં આવતો?
આમાં ભાઈ અમને નહીં ખબર હોય અને કોણ પાવે એ બધા આપણે
એ રાવણા ફંક્શન વાળા જે તો શરત લગાવે ને, 1.5 કિલો હોનાનો જગ આલે છે જે જીતે એને.
હોનાનો.
હા, જે જીતે ને
મારું બેટું 1.5 કિલો હોનાનો જગ ગમે તે થાય પણ મારે આરું જીતવું જ છે. અને આરું જીત્યો તો મારો લાલ આમ આમ કરે ને ધારે પણ છે. ગમે તે થાય પીપળો ભરીને આલે ને તો મારે પીવું છે, ભલે એને એમ મરી દઉં, મરી જાય તો એને હાલવો તો પડશે જ જગ. અરે મારે જીતવું જ છે. તમારે મણા જવા છે?
મોણાની તો જરૂર છે જ. તાણ
જરૂર છે, પણ ચો છે એવો અત્યારે?
મો વિશ્વાસ રાખો મારા ઉપર.
તૈયાર થઈ ગયા, આબરૂ ના કરતા હો.
અરે કદી ના ગાજુ કઈ વાત તો કઈ હાફ આપણું કાઢેવા નહીં ભાઈ.
હા, કેમ કે મફુકા હવે હંગાત લઈ જાય આપણે આબરૂ જાય કેવું થાય?
એમ તો ઓળખતા હશે, મને પૂછી જુઓ.
ઓળખું છું નહીં.
ઓળખો તમે, હું નહીં ખાસ જોયેલા નહીં એટલે
ઓય, આ 2 વર્ષથી આવતા રહ્યા બારે.
એટલે
એવું છે.
ઓય, એટલે હાલ શું ખબર ઓછી છે.
હા તો હેડો, આપણે એનું એક કામ કરો, તમે કાલ હોય જ ઉભા રહેજો,
આ તો ક્યાં છો ને?
વહેલા વાર ઉભા રહેજો. અમે બે ત્રણ વાર તૈયાર થઈને નિહાળજો ને ભાગડી બાગડી સોગું બોગું કમ્પ્લીટ કરીને તૈયાર થઈને રહેજો.
કાલ સવારે વહેલા તૈયાર થઈ જાજો.
કેમ બોલો કેમ?
કાલ સવારે 8 વાગે.
અથવા
હા, શું કીધું?
8 વાગે ઘૂઘરા જેવા.
અમારે તમારે પાછું નહીં પડવાનું.
તાણ
પેલા પૈસા ડોહાના હરાવા છે અમારે.
ચાના પૈસા આલી દઉં.
ગમે તે
પૈસા લ્યો.
તાણ ચાના પૈસા આલી દઉં.
હા હા, હાલો
હું પૈસા નહીં લઉં, તમે શું આમ આટલું બધું મેં મેં
ના ચાલે યાર, ધંધાને શરમ ના હોય.
ધંધામાં રાખવી છે શરમ હોરી મેલો એ તો બધી કહેવતો.
રવા દો, હેડો તમે.
હા હેડો, શું કીધું હો, તૈયાર રહેજો વહેલા. હેડો આપણે મોડું થાય, હેડજો.
હેડો તાર
કાલે 8 વાગે
અરે નક્કી ફાઇનલ. હા
જગ છે 1.5 કિલો નો. હો,
એ તો હવે બધું એ તો કાઢશે તો માં આપણે લાવશે.
બસ ભાઈ.
હા મળી જવું પડતું.
હા બાબુ કાકા, પેલા તમારે ઘૂઘરા જેવા તૈયાર થઈને બેઠા હશે.
ડોહો તૈયાર થઈ જાય, પણ હવારે હવારનો તો જોઈ જાય તો ભૂલી જાય. તો ગમે તે મોહાલું કાઢી નાખશે.
એમ નહીં પા, મને નહીં ઓળખતા, તમને પકડશી તો બરાબર.
મને ઓળખી તો હું પહોંચી વળ્યો. તો બીજો પોઈન્ટ ઘડીને જ મેલ્યો એના માટે.
એવું છે, ચાલ તો મારે માથું ઉતરી ગયું.
હા, ઉતરી ગયું બસ તાણ.
હેડો તા.
લ્યા ભત્રીજા, આજ હમણાં પ્રસ્થાન કરશે.
હા કાકા, પ્રસ્થાન તો કરીએ, પણ પેલા મને ચા હારી પાઈ દો તો મારું કોક મૂડ આવે.
હા, ચા પીવી છે?
ઓય
લેડ પાઈ દો.
એ ડોહા, બે ચા આલજો.
બેઠી કે કટિંગ?
આખી પીવી એક કટિંગ?
કટિંગ ને પીવી, અડધી લાવો.
લાઈકી.
હા, અડધી અડધી હેડો.
બેહો.
બોલ.
ડોહો મારે રમણ ભમણ લાગે પણ ચા દબર બનાવી હો.
ઓ મારો છો ભાઈ, ચા નો તો વટ પાડ્યો.
મૂડ આવી જાય એવી ચા બનાવી.
હા, હું તો પીએ રહ્યો.
લો હડો પૈસા આલી દો તા.
પૈસા લે ભત્રીજા, પૈસા જ નહીં માર જોડે.
કાકા હું યાર મજાક કરો હો,
ના, ખરેખર આ તો ખીચા ખાલી છે.
પૈસા તો મારા જોડે નહીં તાણે. હોદના પેલા રાતે તમને 1000 રૂપિયા આલ્યા.
ભાઈ તો તાર કાચી લઈ લીધા તાર મો
એટલે માર કાચી જાણો તાણે આખો દાડો પૈસા શું કરવા યાર?
શાકભાજી લેવા લઈ જઈ લે.
મારા જોડે હું તો તમારા વિશ્વાસ આવ્યો તો આ ડોહો તો હમણાં ભગત છે, વાહન બધા ઉતાર છે હોટલ નો.
તો કોક કરવું પડશે.
હવે
હું તો તને એક વાત કહું, એમ કરશે બરાબર છે ને?
આ તો તમારે તો ચા પીને મગજ ખુલી ગયું.
ચા એવી હતી ને મગજ ખુલી જાય એવી યાર.
કશું ચા હારી નથી.
અસલ હતી લ્યા.
હું અસલ હતી, આખું મૂડ બગાડ્યું મારા. હા પોણી ગળે ઉતરી ના ચા.
એટલે હારી હતી ડોહાન ચા.
ડોહાન ચા હારી હતી. તમને તો કોઈ ખબર બબર પડે ના, ખોટા પૈસા ભગાડા લઈને ઉડી આવો હોય કણ.
હું તો તને લઈને આવ્યો, તું મને લઈને આવ્યો તો.
તમે જ લઈને આવ્યા હો તાણ.
તે હોય કીધું તું કે હેડો પેને ચા પીવાના, હું અહીં આવતો છું, હું તો પેને આગળ પીવું બજારમાં ચા.
કોઈ દાડો જિંદગીમાં મારા કેવું માન્યું તમે?
બંધ થઈ જાય ને કમણે એકી થાપે ઊંધો નાખ્યો હમણે.
કાકા થાપ છે આટા મેલો પર કાકા પણ નહીં રહ્યો હોય કણ.
અલ્યા
જાણા મુઠે ઘણું બોલ બોલ કરે ને કમણે દોત પાડી નાખ્યો હમણે.
કાકા પાડો એમ તો વાટમાં પડ્યા છે.
આ વાયને શું આદરું છે મારા ધંધા ઉપર હોય કે અત્યારે અત્યારેમાં?
બંધ થઈ જા.
ખાલી આખોટા જ કરતા આવડે.
તું બંધ થાય લે હમણાં, મારા હમણાં ખોટો હાથ ઉપડી જા હે ને આટલા દાડા હાથ વેલું ફેલ જા હે હમણાં.
એટલે તમને હું વડે કાકો દોડે કશું બોલતો નહીં એટલે વળી જાણો ત્યાં ડુંગરાવા આવો તો.
શાનો બોલીને મેલો હમણાં હળબો
શાના આટા મેલો તો ઊંધા નાખવું હોય કારણ હમણાં હોટલ ઉપર ને હોટલ ઉપર હમણાં.
હોટલ ઉપર તે ભેણો થી ને હમણાં મેલો હમણાં થાપ હામું હામું બોલ બોલ કરે છે.
અરે કદી ના ઉભો રહો જાણ આવો બધો આ હેડ્યો.
મેલો થાપ તારા મનમાં
અલ્યા આ મને બે કટિંગના પૈસા તો આલતા તો.
ઓર્ડર કને હાલે મેં હાલ્યો તો અમારા કાકા હાલ્યો તો હાલજી પૈસા.
આઈ ગયો છે તે હોરા હમણાં મેલો હમણાં એકી થાપે ઊંધો પાડ્યો.
અલ્યા પણ મારા ભાઈ મને પૈસા તો આલતા તો શું કા અત્યારે મારા ધંધાની પથારી ફેવરે બે જણા?
ડોહા પૈસા આલુ પણ મારા બધો વ્યવહાર એના જોડે છે,
વ્યવહાર તો પણ ગમે તેના જોડે હોય, તમે મને મારા બે કટિંગના તો એટલા જ નહીં હોય આ ગજવામાં.
ખાલી છે એટલે એના જોડે હું હાલ પૈસા જ લઈને આવું છું. બધી પાકીટ ભરેલી એના જોડે છે એટલે ના આવી ગયો છે. હું આ પૈસા લઈને આવું એના જોડે છે હાલ.
અલ્યા પણ એ તો પેલા તો નાહી ગયા પછી મારી તૂટા હેડા છે. અલ્યા ઉભા રહો કે
અલ્યા તારી આ તો ડોહો માર આ તો આઈડિયા કરી તો કોઈ ચીડ મિલે એવો લાગતો નહીં. હવે દોડવું.